રાજકોટમાં હર્ષ સંઘવીની વ્યાજખોરોને ચેતવણી. વ્યાજખોરો સામે કડક કાર્યવાહી થશે. હર્ષ સંઘવીએ કહ્યું છે, વધુ મજબૂતાઈ અને ગંભીરતાથી કામગીરી થશે. વ્યાજખોરોના દૂષણથી કોઈ હેરાન નહીં થાય, ત્રાસથી કોઈ હેરાન ન થાય તેવી વ્યવસ્થા થશે. અરજી પર ગુજરાત પોલીસ કરે છે કડક કામગીરી. તો આજે રાજકોટમાં ભાજપના નેતાઓ સાથે હર્ષ સંઘવીએ મુલાકાત કરીને ઉપરાંત એસટી બસ સ્ટેશન સાથે હર્ષ સંઘવી લોકોને પણ મળ્યા હતા.
હાલ ગુજરાતભરમાં આ પ્રકારની જે કોઈ માહિતીઓ મળે છે, અરજીઓ મળે છે, તેના પર ગુજરાત પોલીસ ખૂબ જ સખ્તાઈથી કામ કરી રહી છે. આવનારા દિવસોમાં માત્ર સૌરાષ્ટ્ર જ નહીં, ગુજરાતભરમાં હજી વધુ મજબૂતાઈથી અને ગંભીરતાપૂર્વક આ બાબતે ગુજરાત પોલીસ ગુજરાતના નાગરિકોને કોઈ બી પ્રકારનો અન્યાય ના થાય, કોઈ બી પ્રકારના વ્યાજખોરોના દૂષણથી મારા રાજ્યનો એક બી નાગરિક હેરાન ના થાય તે પ્રકારની વ્યવસ્થાઓ હજી વધુ સઘન ગોઠવવામાં આવશે.